સુરત જિલ્લામાં કામરેજ એલસીબી પોલીસે ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા બનાવવાના નેટવર્કનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. એલસીબી પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે અને 10.34 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં નકલી વસ્તુઓ બનાવવાના કૌભાંડ એક પછી એક ઝડપાઈ રહ્યા છે. અગાઉ પણ ઘણા બધા કૌભાંડો ઝડપાઈ ચૂક્યા છે. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લામાં નવી પારડી ગામે આવેલા નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ગોડાઉનમાં તથા ઘલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સીના એક ઘરમાં ઇનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઇનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, જેને લઈને એલસીબી પોલીસ અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા પ્લોટ નંબર 118ના ગોડાઉનમાં દરોડા પાડી તપાસ કરી હતી. પોલીસે સ્થળ પરથી બે આરોપીઓને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીનરી દ્વારા ઇનો બ્રાન્ડના સોડાના પાઉચનું પેકિંગ કરતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. મશીનરી તથા પેકિંગનો મુદ્દામાલ પણ ઝડપાયો છે. પોલીસ તપાસમાં ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડાનું પેકિંગ કરેલો જથ્થો ઘલુડી ગામે પિનલ રેસિડેન્સીમાં મકાન ભાડે રાખી માણસો દ્વારા બોક્સમાં પેકિંગ કરાવી સપ્લાય કરાતો હોવાનું પણ બહાર આવ્યું હતું. જેથી પોલીસે ઘલુડી સ્થિત પિનલ રેસિડેન્સીમાં પણ રેડ કરી ત્યાંથી બીજા બે ઈસમોને ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડા, મંગલદીપ અગરબત્તી તથા વીટ હેર રિમૂવેબલ ક્રીમના ડુપ્લિકેટ માતબાર જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આ મામલે ઓથોરાઇઝ અધિકારી દ્વારા ફરિયાદ આપતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબના હોય સુરત ગ્રામ્યમાં શરીર સંબંધિત તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને એલસીબી ટીમ તથા પેરોલ ફરલો ટીમને એક ચોક્કસ માહિતી મળેલ કે ગેરકાયદેસર ડુપ્લિકેટ ઇનો નવી પારડી ખાતે નેશનલ ઇન્ડસ્ટ્રી એસ્ટેટમાં આ નેશનલ ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર 18માં અમુક ઇસમો રાખેલ છે. જે અનુસંધાને ત્યાં રેડ કરતા ગેરકાયદેસર ઇનોનો જથ્થો મળી આવેલો તેમજ બે ઈસમો મળી આવેલા અને તેમની પૂછપરછ કરતા વધારાનો જથ્થો ત્યાંથી આગળ
આ બનાવમાં પોલીસે દીપક ઓધવજીભાઈ વઘાસિયા, સબ્બીરભાઈ નઝુભાઈ બેલીમ, જગદીશભાઈ પારસમલજી માલી અને વિજયરાજ મીઠારામ માલીની ધરપકડ કરી છે. અમદાવાદ ખાતે રહેતા જલદીપ રામી અને કૃષ્ણા જયસ્વાલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ દ્વારા આ મામલે ઘણો મુદ્દામાલ કબજે કરાયો છે, જેમાં ઈનો પાઉચ પેકિંગ કરવા માટેનું એસેમ્બલ પેકેજિંગ મશીન, પાઉચ માટેનું air machine, Eno packing roll, Eno powder બનાવવા કાચું મટીરિયલ્સ, ઈનો ભરેલા પાઉચના કોથળા, વેસ્ટ સામાન, અન્ય સામગ્રીઓ સહિત કન્ટિન્યુઅસ બેન્ડ સેલર કંપનીનું sealing machine, વીટ હેર રિમૂવલ ક્રીમ અને અલગ અલગ જાતની અગરબત્તીઓ કબજે કરી 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
પિનલ રેસિડેન્સીમાં મળી આવેલ. કુલ ચાર ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે, જેના નામ દીપકભાઈ ઓધવજીભાઈ વાઘસિયા, સબીરભાઈ નજુભાઈ બેલીમ, જગદીશભાઈ પારસમલજી માલી અને વિજયભાઈ મીઠારામ માલી, આ કુલ ચાર ઇસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આ કામે જે રો મટીરિયલ પૂરું પાડતા જલદીપભાઈ રામી તથા કૃષ્ણા જયસ્વાલ, રહે અમદાવાદ, નાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આ કામે કુલ 10,34,682નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ઝડપાયેલા તમામ ઇસમો અલગ અલગ મશીનરીઓનો ઉપયોગ કરી ખાવાના soda, citric acid, lemon flavour અને મીઠાનો ઉપયોગ કરી આ નકલી ઈનો બનાવતા અને તૈયાર પેકિંગ કરી બજારમાં વેચતા હતા. છેલ્લા 15-20 દિવસથી આ કારખાનું ધમધમતું હતું. હાલ તો પોલીસે ઓથોરાઇઝ અધિકારીની ફરિયાદને લઈ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.